નમસ્કાર દોસ્તો, દેશ અને દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને વિડીયોને લાઇક કરી.
કેચ the rain અને સુજલામ સુફલામ જળ અભિયાન ટુ પોઈન્ટ ઝીરોનો એક મહિનો પૂર્ણ થયો છે. Catch the rain Sujalam Sufalam જળ અભિયાન ટુ પોઈન્ટ ઝીરોનો એક મહિનો પૂર્ણ થતાં જ તેની કાર્યવાહી દરમિયાન આપણા જે માનનીય ચીફ મિનિસ્ટર, મુખ્યમંત્રી સાહેબ જે છે, એમણે જણાવ્યું છે કે હજી પણ એક હજાર ત્રણસો કાર્ય પ્રગતિ હેઠળ છે, ત્રણસો સત્તર કાર્ય પૂર્ણ થયા છે. તળાવ ઊંડા કરવાનું કાર્ય સૌથી આગળ છે અને તળાવ ઊંડા કરીને પાણીનો જે કંઈ પણ ઉપયોગ જે છે એ સૌથી વધારે રોકી અને એનો ઉપયોગ કરી શકાય એવી ક્રિયાઓ કરવામાં આવી રહી છે. એટલે કેચ the rain અને સુજલામ સુફલામ જળ અભિયાન ટુ પોઈન્ટ ઝીરોનો એક મહિનો પૂર્ણ થયો છે, ત્યાર પછીની કાર્યવાહીનું આગળ જણાવવામાં આવ્યું હતું. પાકિસ્તાનના પૂર્વ સંસદ મેજર સંસદમાં રડી પડ્યા. પાકિસ્તાનના પૂર્વ સંસદ મેજર કે જેમણે સંસદ ભવનની અંદર જ્યારે પોતે પોતાનું વક્તવ્ય આપી રહ્યા હતા ત્યારે તેઓ રીતસરના રડી પડ્યા હતા. સંસદના મંત્રી રડી રહ્યા હોય તેવો વિડીયો પણ અત્યારે ખૂબ જ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે. તેમણે રબને આજીજી કરી છે કે લોકોને સદબુદ્ધિ આપે અને ભારત સાથેના સંબંધો સુધારે. આનાથી પાકિસ્તાનને જ હંમેશા નુકસાન થવાનું છે. લોકો સમજી વહેલા જાય અને ઝડપથી પાકિસ્તાન પોતાના જે કંઈ પણ મોટા મનસૂબા છે બંધ કરી અને ભારત સાથેના સંબંધો સુધારે તો સારી વાત છે. આમ રડતા રડતા તેમણે રબને પણ આજીજી કરી હતી કે તમે આ લોકોને સદબુદ્ધિ આપો. ભારતના રક્ષામંત્રીએ કહ્યું કે ઓપરેશન સિંદૂર તો હજુ બાકી છે. વિપક્ષને માહિતી આપી હતી કે ઓપરેશન સિંદૂર કે જે આતંકવાદી માર્યા ગયા છે તેમણે પાછલા ઘણા સમયથી આવા હુમલા કર્યા નથી, પણ અત્યારે જે ઓપરેશન સિંદૂર થઈ રહ્યું છે એ હજી એક જ હુમલો છે. હજી આવા તો હુમલાઓ કરી અને ઘણા બધા આતંકવાદીઓના ઢેર, આતંકવાદીઓના જે કંઈ પણ ઠેકાણાઓ છે એ બધાને પાડી તોડવાના છે. આવી રીતે રાજનાથસિંહ રક્ષામંત્રી ભારતના છે, તેમણે ઓપોઝિશનને માહિતી આપી હતી કે હજુ ઓપરેશન સિંદૂરના ઘણા બધા કાર્યો બાકી છે ને તે હવે એક પછી એક આગળ થતા જશે. પંજાબ પોલીસે તમામ અધિકારીઓની રજા રદ કરી છે. જી હા મિત્રો, તમે જે સાંભળો છો એ મુજબ પંજાબ પોલીસ દ્વારા અત્યારે બધા જ અધિકારીઓની રજાઓ રદ કરવામાં આવી છે. પાકિસ્તાન દ્વારા ભારત પર જે હુમલાઓ થઈ રહ્યા છે તેના મામલે તમામ અધિકારીઓની રજાને સ્પષ્ટપણે મોટું પગલું લઈને રજાઓને કેન્સલ કરી દેવામાં આવી છે. પોલીસ વિભાગે સ્પષ્ટતા કરી છે કે સુરક્ષાને ધ્યાનમાં લઈને અત્યારે આ કાર્યવાહી કરવામાં આવી છે અને તેમાં દરેક અધિકારીઓએ પંજાબ પોલીસના જે છે એમણે હાજર રહેવું પડશે અને પાકિસ્તાન સામે જે કંઈ પણ લશ્કરી કવાયત થઈ રહી છે તેમાં એને સંપૂર્ણ યોગદાન આપવાનું રહેશે. ભારતના આર્મી ચીફ દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની મુલાકાત કરી છે. પાકિસ્તાનની રડાર અને સંરક્ષણ પ્રણાલીની સિસ્ટમનો એકદમ નાશ કર્યા પછી આર્મી ચીફ કે જેમણે મોદીની મુલાકાત લીધી હતી, તો આર્મી ચીફ ઉપેન્દ્ર ત્રિવેદી કે જે આજે પીએમ મોદીને મળવા આવ્યા હતા અને મુલાકાત કરીને બેઠકનો એજન્ડા પણ નક્કી કર્યો હતો, પણ આ એજન્ડા હજી સુધી બહાર પાડવામાં આવ્યો નથી. આ એજન્ડા પ્રમાણે અત્યારે શું આગળની કાર્યવાહી છે તે તો હવે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ઉપેન્દ્ર ત્રિવેદીને ખબર. અત્યારે કોઈ પણ પ્રકારની માહિતી અત્યારે ગુપ્ત રાખી છે, બહાર પાડવામાં આવી નથી.
આતંકવાદનો ઉકેલ ન આવે ત્યાં સુધી સિંધુ જળ સંધિ સ્થગિત રહેશે. હા મિત્રો, તમે જે સમજો છો એ જ પ્રમાણે આતંકવાદનો ઉકેલ ન આવે ત્યાં સુધી સિંધુ નદીના જળ એટલે કે સિંધુ જળ સંધિ જે આપણે અગાઉ કરવામાં આવેલી હતી છ દાયકા પહેલાં, એ અત્યારે બંધ રાખવામાં આવી છે અને એનું પાણી સ્થગિત રહેશે. વિદેશ મંત્રાલય અને પ્રેસ મિટિંગમાં કહેલું છે કે ભારત અત્યારે છ દાયકાથી આજે જે સિંધુ જળ સંધિની વાત થઈ છે તેનું પાલન કરે છે, પરંતુ હવે જ્યારે આતંકવાદનો અંત ન આવે ત્યાં સુધી આવી જ રીતે સિંધુનું પાણી રોકી રાખવામાં આવશે અને પાકિસ્તાનને પાણી આપવામાં આવશે નહીં. ભારત સરકારે પાકિસ્તાન પર મોટી કાર્યવાહી કરી છે. ઓપરેશન સિંદૂર બાદ મોટી કાર્યવાહી એવી કરી છે જેનાથી ભારત સરકારે પાકિસ્તાન પર જે ક્રિયા કરી છે જેના ઉપર વાત કરીએ તો પાકિસ્તાનમાં બનતી કોઈ પણ ફિલ્મ, ઓટીટી અને ટેલિવિઝન, ગીતો, પોડકાસ્ટ, કોઈ પણ વસ્તુ ભારતમાં મીડિયા સામગ્રી અત્યારે મૂકવી નહીં અને ભારતમાં પાકિસ્તાનના જે કોઈ પણ એકાઉન્ટ ચાલી રહ્યા છે દરેક એકાઉન્ટને અત્યારે બ્લોક કરી દેવામાં આવ્યા છે અને એ એકાઉન્ટને ભારતમાં બેન મારી દેવામાં આવ્યો છે. આવી રીતે ભારત દ્વારા પાકિસ્તાનના સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર અત્યારે બેન કરવામાં આવેલો છે. યુએસએ કે જેને પોતાના નાગરિકોને ચેતવણી આપી દીધી. હા મિત્રો, તમે એક સૌથી મોટા સમાચાર જોઈ રહ્યા છો કે યુએસએ દ્વારા પોતાના નાગરિકોને ચેતવણી આપવામાં આવી છે. ભારતે કરેલા ઓપરેશન સિંદૂર બાદ યુએસએ કે જેને પાકિસ્તાનના લાહોરમાં રહેતા અમેરિકન નાગરિકતા ધરાવતા લોકોને એક એડવાઇઝરી એડવાઇઝરી જાહેર કરીને જણાવવામાં આવેલું છે અને ત્યાંના નાગરિકોને કહેવામાં આવ્યું છે જેટલું શક્ય બને તેટલું ઝડપથી પાકિસ્તાન છોડી દેવું. સાથે પાકિસ્તાનમાં રહેલા આ નાગરિકો કે જેમને તરત સ્થળાંતરણ કરવું અથવા સુરક્ષિત જગ્યાએ જવાની માહિતી આપી દેવામાં આવી છે, જેની મદદ વડે યુએસએ પોતાના નાગરિકોને એક તરફ કરી રહ્યું છે. રક્ષામંત્રીએ કહ્યું કે ઓપરેશન સિંદૂરની સફળતા પ્રશંસાને પાત્ર છે. ઓપરેશન સિંદૂરમાં રહેલા દરેક ભારતીય નવજવાનો કે જેઓ પ્રશંસા અભિનંદનને પાત્ર છે અને સેનાને અભિનંદન આપ્યા છે. પાકિસ્તાનના સંરક્ષણ ક્ષેત્રનો એકદમ ખાત્મો કર્યા બાદ અભિનંદન આપ્યા હતા અને ભારત માટે આ ગર્વની એક વાત છે એવું આપણા ભારતના રક્ષામંત્રી રાજનાથસિંહ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે અને ભારતીય સેનાને અભિનંદન આપ્યા છે અને એક ગર્વની વાત છે એવી રીતે એને બિરદાવી હતી. તો મિત્રો, અત્યારે શેર માર્કેટમાંથી એક ખૂબ જ મોટી માહિતી સામે આવી રહી છે કે આજે આપણે વાત કરીએ તો શેર માર્કેટ છે એ રેડ ઝોનમાં બંધ થયું છે. શેર બજારમાં રેડ ઝોનમાં ઘટાડા સાથે બંધ થવાના કારણે અત્યારે બીએસઈ કે જે ચારસો ને અગિયાર પોઈન્ટ ઘટીને એંશી હજાર ત્રણસો ને ચોત્રીસ પર બંધ થયું છે, જ્યારે એનએસઈ નિફ્ટી ફિફ્ટી ઇન્ડેક્સ કે એકસો ચાલીસ પોઈન્ટના ઘટાડા સાથે ચોવીસ હજાર ત્રણસો બોતેર પોઈન્ટ પર બંધ આવેલું છે. આવી રીતે ભારતની અંદર જે બીએસઈ અને એનએસઈ છે તે રેડ ઝોનની અંદર બંધ થયેલું છે. રાજસ્થાને પોતાની એક હજાર સાડત્રીસ કિલોમીટર લાંબી સરહદ સીલ કરી છે. જી હા મિત્રો, એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે જેમાં રાજસ્થાન દ્વારા પોતાની એક હજાર સાડત્રીસ કિલોમીટર લાંબી સરહદ સીલ કરી છે. ઓપરેશન સિંદૂર પછી રાજસ્થાને સરહદે આવેલા પાકિસ્તાનના ગામડાઓ જેમાં સૈન્યની ગતિવિધિ સક્રિય થઈ હોવાનું જાણવા મળતા જ બીએસએફ જમીન પર તથા વાયુસેના આકાશમાં એલર્ટ પર છે. તો પશ્ચિમ ક્ષેત્રના તમામ એરબેઝ એલર્ટ પર રાખવામાં આવી લીધા છે અને રાજસ્થાનમાં પણ પેટ્રોલિંગ પણ વધારી દીધું છે. આમ દિવસે અને રાત્રે બંને ટાઈમ પર જે પેટ્રોલિંગ જે છે એ ખૂબ જ ચાલુ રહે છે અને રાજસ્થાન દ્વારા પોતાની આખી આખી એક હજાર સાડત્રીસ કિલોમીટર લાંબી સરહદને સીલ કરી અને પાકિસ્તાનના ગામડાઓમાં સૈન્યની ગતિવિધિ સક્રિય થતા એક મોટું પગલું ભરવામાં આવ્યું છે. ભારતમાંથી પાકિસ્તાનની મિસાઇલના ટુકડા મળી આવ્યા છે. ભારત દ્વારા પાકિસ્તાન ઉપર થયેલા હુમલા અને પંજાબમાંથી પાકિસ્તાનના મિસાઇલના ટુકડા મળી આવ્યા છે, જેમાં પાકિસ્તાને જ્યારે ભારત પર હુમલો કર્યો હતો ત્યારે વળતો ભારત દ્વારા પાકિસ્તાન ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને જેમાં તેની મિસાઇલનો ખાત્મો થયો હતો અને આ મિસાઇલના ટુકડાઓ આપણને પંજાબના પ્રાંતમાંથી મળી આવ્યા છે, જેની જાણ પોલીસને કરતા લોકોનો લોકોમાં ડરનો માહોલ છે. સાથે સેના દ્વારા આ મિસાઇલના ટુકડાઓ કબજે કરવામાં આવેલા છે અને પછી ત્યાંના વિસ્તારને કોર્ડન કરી લેવામાં આવેલું છે. પાકિસ્તાને ભારતના પંદર જેટલા શહેરો પર હુમલાનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો. બુધવારે રાત્રે પાકિસ્તાન દ્વારા ભારતના પંદર જેટલા શહેરો પર હુમલાનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો, જે ડ્રોન અને મિસાઇલ દ્વારા હુમલો કરાયો હતો, જે ભારત દ્વારા એકદમ સો સો ટકા નિષ્ફળ કરાવી અને પાકિસ્તાન દ્વારા અમૃતસર, જમ્મુ, પઠાણકોટ, ચંડીગઢ, કપૂરથલા, અવંતીપુરા, લુધિયાણા, ફલોરી, ભુજ જેવા અનેક સરકારી સ્થાનો પર અત્યારે હુમલો કરવામાં આવેલો છે અને દરેકે દરેક હુમલાને ભારત દ્વારા નિષ્ફળ કરવામાં આવ્યો છે. ભારત દ્વારા રશિયાની એસ ફોર ડબલ ઝીરો જે ડિફેન્સ સિસ્ટમ છે, આ ડિફેન્સ સિસ્ટમ દ્વારા ચારસો કિલોમીટર દૂરથી આ હુમલાને નિષ્ફળ કરવામાં સફળ રહ્યું છે. વડોદરામાં અડસઠ લાખથી વધુનો દારૂનો જથ્થો મળી આવ્યો છે. આ અડસઠ લાખથી વધુનો દારૂ વડોદરામાં જપ્ત થયો છે, જેમાં ગ્રામ્ય પોલીસની ટીમ દ્વારા ચોક્કસ માહિતી હોવાના લીધે લોકો દ્વારા સઘન પ્રયત્ન થયો હતો અને જે પોલીસને જણાવવામાં આવેલું હતું અને પોલીસ દ્વારા આ ચોક્કસ માહિતીના આધારે ટેમ્પામાંથી અડસઠ લાખનો દારૂ જપ્ત કરવામાં આવ્યો છે અને ત્યારબાદ આ અડસઠ લાખનો દારૂ જપ્ત કરી અને સીબીઆઈને સોંપી દેવામાં આવેલો છે. આમ વડોદરામાંથી દારૂબંધી હોવા છતાં પણ અડસઠ લાખથી વધુનો પણ દારૂ જપ્ત થયો છે. ફેક ન્યૂઝ દ્વારા ફેક ન્યૂઝની ફેક્ટરી. જી હા મિત્રો, આજે કહી રહ્યો છે મુજબ ફેક ન્યૂઝ દ્વારા ફેક ન્યૂઝની ફેક્ટરી પાકિસ્તાનને કહેવામાં આવ્યું છે. દુનિયાભરમાં વાયુ વેગે આ પાકિસ્તાનનું નામ ફેક ન્યૂઝ ફેક ફેક ન્યૂઝની ફેક ફેક્ટરી દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. પહેલગામનો હુમલાનો બદલો લેવા માટે પ્રહાર કર્યો હતો, જેમાં ભારતને નુકસાન થયું હોવાનું પાકિસ્તાન દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. પરંતુ અત્યારે ઝીરો કેઝ્યુઅલ કેઝ્યુઆલિટી સાથે ભારતે પાકિસ્તાનના દરેકે દરેક હુમલાઓને નિષ્ફળ બનાવી દીધા છે અને અત્યારે પાકિસ્તાન જેવું કહી રહ્યું છે કે પાકિસ્તાન દ્વારા ભારતને ખૂબ મોટો નુકસાનનો હુમલો કરવામાં આવી રહ્યો છે, પરંતુ ભારત દ્વારા કોઈ પણ નુકસાન જાહેર કરવામાં આવેલું નથી, કારણ કે ભારતને કોઈ નુકસાન થયું નથી. પણ પાકિસ્તાન દ્વારા આવા ફેક ન્યૂઝ ફેલાવી અને વિશ્વભરમાં તે ફેક ન્યૂઝની ફેક્ટરી તરીકે ઓળખાઈ રહ્યું છે.